હું હમણાં થોડા દિવસ પહેલા જાપાન ગયો અને જાપાનની અંદર મારે અઠવાડિયું રહેવાનું છે. જાપાનની સંસદમાં ગયો, સંસદના મિત્રોને મળ્યો અને એમની સાથે એક ચર્ચા કરતા કરતા મેં એમના ઇતિહાસની વાત કરી. તમે તો હમણાં થોડા વર્ષ પહેલા આખા દેશને સાફ કરી નાખ્યો હતો, આખો દેશ ક્યાંય હતો જ નહીં. એટલા બોમ્બ ધડાકા થયા હતા, આખા દેશનું તંત્ર નેસ્ત નાબૂદ કરી નાખ્યું. તો ફરી પાછા તમે આટલા સમૃદ્ધ કઈ રીતે થઈ ગયા? સમૃદ્ધિ એવી છે કે આપણો હિન્દુસ્તાન આવડો મોટો દેશ છે, આટલી મોટી જનસંખ્યા છે, ત્યાં હજુ વીસ કરોડે નથી પહોંચ્યા, આપણે તો કરોડોમાં સો કરોડ ઉપર પહોંચી ગયા. એવડો નાનકડો દેશ આપણાથી ઇકોનોમિકલ ત્રણ ગણો, આપણે હજુ three trillion three trillion economy તરફ આગળ વધવાનું વિચારીએ છીએ. આપણે લક્ષ્ય દેશના પ્રધાનમંત્રીશ્રીએ રાખ્યું છે કે હવે ફાઈવ ટ્રિલિયનનું અમે અપેક્ષા રાખશું. એ લોકો સિક્સ સેવન ટ્રિલિયન સુધી પહોંચી ગયા. એટલે દુનિયામાં એટલા બધા સમૃદ્ધ, એટલા બધા સુખી લોકો. મેં કીધું કે આવા નેસ્તનાબૂદ થઈ ગયેલું દેશ તમે કઈ રીતે બેઠા થયા? તેમના એક સંસદ જે ગયા વખતે એન્વાયરમેન્ટ મિનિસ્ટર હતા ત્યાં, એમણે મને વાત કરી, મને કે અમે દેશ આખો નેસ્તનાબૂદ થયા પછી પહેલું શું કરવું? તો પહેલું પેટ ભરવા માટેની ચિંતા કરવી, સુરક્ષા માટે સૈન્યની ચિંતા કરવી. અમને યુદ્ધની અંદર સાફ થઈ ગયા હતા, પહેલો વિચાર આવ્યો કે પહેલા લશ્કર મજબૂત કરીએ. પછી કેટલા કીધું કે નહીં, ઇકોનોમી મજબૂત કરવા માટે આપણે ધંધા કંઈક કરીએ. છેલ્લે બધાના પરામર્શ પછી અમે નક્કી કર્યું કે હવે આપણે એક જ કામ કરવાનું છે કે શિક્ષણ પકડો, એજ્યુકેશનની અંદર એવો સુધાર લાવો, ઝીણું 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 એવી રીતનું શિક્ષણ બનાવો કે જેને કારણેથી આખું જીવન બદલાય. પહેલું ઇન્વેસ્ટમેન્ટ એ લોકો એજ્યુકેશનમાં કર્યું અને સતત આજે પણ બજેટની અંદર એટલા મોટા પ્રમાણમાં રોકાણ એ લોકો કરે છે આરએનડીમાં કે આજે દુનિયાની અંદર જાપાનનો ડંકો વાગે છે. એક નાનકડો ટાપુ છે, ચારે બાજુ સમુદ્ર છે, વચ્ચે એક ટાપુમાં રહેલો દેશ, આખો નેસ્ત નાબૂદ થઈ ગયેલો દેશ, એમણે બધું રોકાણ શિક્ષણમાં કર્યું. શિક્ષણ એક એવી અમોઘ બાબત છે કે ગરીબમાં ગરીબ ઝૂંપડામાં બેઠેલા પરિવારનો પણ દીકરો કે દીકરી જો શિક્ષણ પ્રાપ્ત કરે તો એ આખા પરિવારને તારી શકે. જેટલા જલ્દી શિક્ષણને પકડશે એ સમાજ એટલો જલ્દી પ્રગતિની દિશામાં આગળ વધશે. તમે શિક્ષણને પકડવા માટેનું જે મહેનત કરી એના માટે આખી ટીમને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું. આને હજુ તમારે આગળ વધારવું પડે. આગળ વધારવા માટે જો શિક્ષણનું નવું કામ જ્યારે કરતા હોય ત્યારે અવરોધો આવે, એક મત ન બની શકાય, પણ મન મોટું કરવું પડે. મોટું મન જ્યાં સુધી ના હોય ત્યાં સુધી કશું ન થઈ શકે. શિક્ષણના કામની અંદર જતું કરવું પડે, શિક્ષણના કામમાં મોટું મન કરવું પડે. છોટે મન સે કોઈ બડા નહીં હોતા, તૂટે દિલ સે કોઈ ખડા નહીં હોતા.
તૂટેલું દિલ હોય, જેને બધું નેગેટિવ દેખાય, બધું ખરાબ દેખાય, તો એ માણસ ક્યારેય ઊભા નથી થઈ શકે. તમારે પોઝિટિવ થિંકિંગ સાથે વિચાર કરવો પડશે. તો સમાજ આખાએ ભેગા થઈને આ કામ કરવા જેવું લાગે છે. અને યુવાનોને મારી ખાસ કરીને વિનંતી પણ છે, સમાજ પૂરેપૂરો ટેકો આપે, સમાજનું પૂરેપૂરું સમર્થન હોય, પણ આપણે પણ ભેગા લઈને ચાલવાનો ભાવ ઊભો કરવો પડશે. ભમરાભાઈ, સામે ચાલીને જેણે સારું કરવું છે એ લોકોએ સામે ચાલીને જઈને કહેવાનું, સામે ચાલીને કહેવાનું. કૃષ્ણ ભગવાન હતા ને અશ્વમેઘ યજ્ઞની અંદર પતરાળો ઉપાડતા હતા. એમણે કીધું કે હું પતરાળો ઉપાડીને પણ હું આ બધું યજ્ઞ સફળ થાય એના માટે કામ કરીશ. તો આપણે પણ કામ કરવા વાળા યુવાનોએ આ ભાવ સતત ઊભો કરવો પડશે, સતત આગેવાનોને મોટા કરવા પડશે. એમને કે ભાઈ તમે કરો બધા, અમે તમારા ટેકામાં રહીએ, તો બધાનો ટેકો એક સાથે મળશે. મારા મારા જીવનનો અનુભવ છે, તમને બધાને કહું છું, આમાં જો તમને ઉપયોગી થાય આ બાબત, તો મને લાગે છે કે આ કામ બધું આપણું સફળ, અમે વાત કરીએ એ બધી સફળ. તમે સાતરાળીનું કામ જે અહીંયા કરવાની વાત પહેલા કરી હતી, અમે આવ્યા હતા અને અહીંયા જ ઉદઘાટન માટે અમે બધા રથ ચાલુ કર્યો હતો ને ત્યારે હું પણ આવ્યો હતો, બધા આપણે ભેગા થયા હતા ને અહીં જ આપણે કાર્યક્રમ, બધા આગેવાનો હતા, બધા અહીંયા બેઠેલા સ્ટેજ ઉપર બધા લગભગ હતા. પણ હજુ જોઈએ એટલું કામ નથી થયું. અહીંયા જોઈએ છીએ અમે, પણ નથી દેખાતું. એનો શરૂઆત કરો. બાપજીએ વાત કરી, કેશાજીભાઈએ વાત કરી કે ધારાસભ્ય તરીકે શંકરભાઈ છે તો મદદ આપણને કરે. હા, તમે શિક્ષણના કામની અંદર કંઈ પણ કહેશો, મારાથી બનતું બધી મદદ કરીશ. બાપજી, આનો મને સંતોષ થશે, પણ શરૂઆત તમારે એક ડગલું આગળ કંઈક વધવું પડશે, કંઈક વ્યવસ્થા કરવી પડશે. કંઈ અડચણ પડતી હોય તો કહો, ભેગા થઈને કહો, પણ કરો શિક્ષણનું કામ. હવે ધારાસભ્ય તરીકે છું તો હું ધારાસભ્યની ગ્રાન્ટ પણ આપી શકતો હોઉં છું. દર વર્ષે પાંચ પાંચ લાખ માગો, કોણ ના પાડે? શું કામ ન થઈ શકે? હકથી આપશું. આજે હું પાંચ લાખની જાહેરાત કરું પણ ફરી બીજા વર્ષે કરીએ, પણ શરૂઆત તમે કંઈક ને કંઈક તમે કરો વ્યવસ્થા. અને આજે લાઇબ્રેરીનું કામ સરસ મજાનું છે, તો એ પાંચ લાખની ગ્રાન્ટ સિવાય એકાવન હજાર રૂપિયા લાઇબ્રેરી માટે પણ હું આપવાનો નિર્ણય કરું છું તમને. એ મારા પોતાના વ્યક્તિગતમાં આપું છું કે તમે સારું કામ ઓર તમે તેજ ગતિથી કરી શકો. શિક્ષણના કામમાં હજુ પણ જ્યાં જરૂર પડે અહીંયા મને કહેજો, અને બિલકુલ આ બધા કામમાં આપણે સાથે મળીને કામને આગળ વધારીશું. વ્યસન મુક્તિનું કામ અને શિક્ષણનું કામ, આ બે કામને જો પકડી લઈએ, આજે આજે પરિણામ નહીં મળે, દસ વર્ષે મળશે, પણ દસ વર્ષે આખું બદલાઈ ગયેલું હશે. આ બે બાબતો મારા જીવનનો અનુભવ હું તમને કહું છું કે તમે આ બે બાબતો, એક વ્યસન મુક્તિ માટેનું મહાઅભિયાન કરો, એમાં કોણ કરશે, શું કરશે, જે હોય પોતાના ઘરથી, કુટુંબથી, ગામથી શરૂઆત કરો. અને બીજું શિક્ષણને પકડી લેવો, જે પણ છે શિક્ષણની અંદર લાગી પડો. તો આ બે બાબતો જીવન બદલી નાખશે, આખી પેઢી બદલી, તમને દસ વર્ષ પછી એકદમ અલગ દેખાવા મળશે બધું. અને દીકરીઓને પણ ભણાવવામાં કોઈ કચાશ ના રાખશો. હવે સમય દીકરીઓનો આવી ગયો છે. હવે તો આ સીટો છે ને એની અંદર પણ ધારાસભ્યમાં તેત્રીસ ટકા બહેનો આવશે. હવે આ ગેનીબેન એકલો નહીં હોય, એટલી બધી બહેનો આવશે ને તમારે ઢગલા બંધ તમને આમ દેખાશે. સંસદમાં પણ બહેનો આવશે તેત્રીસ ટકા. ભારતના લોકસભા લોકસભામાં અને રાજ્યસભામાં બંને જગ્યાએ કાયદો પસાર થઈ ગયો અને હવે વિધાનસભાની અંદર પણ પસાર કરવાનો છે, એ પણ પસાર થઈ જશે. તો એમને એમ તેત્રીસ ટકા તો બહેનો આવી જશે. તો દીકરીઓ ભણે, કેમ કે હવે આ સમય આવી ગયો છે. એ સમયની જે શરૂઆત હતી ને, વર્ષોથી આપણા વડવાઓ જે બોલતા હતા, બધા વાતો કરતા હતા, એ આજે એનો અમલ થઈ ગયો છે. તો આ સમયમાં જાગૃતતા દીકરીઓને શિક્ષણ આપવાની પણ એટલા જ મોટા પ્રમાણમાં બધા કરજો. ખૂબ હૃદયથી તમને બધાને શુભકામનાઓ પાઠવું છું. તમે સારું કામ શિક્ષણ માટેનું કરો છો, અભિનંદન. ક્યારેક તમારે કોઈ તજજ્ઞની જરૂર પડે, જીપીએસસીમાંથી, ગૌણ સેવા પસંદગીમાંથી, બાકી જેના અનુભવ કરેલા હોય એવા માણસો, અને એને વર્ચ્યુઅલી અથવા તો પ્રત્યક્ષ રીતે લાવીને કોઈ મિટિંગ જેવું હોય તો મારો સંપર્ક કરજો, હું મદદ કરીશ. એની અંદર તમને ડાયરેક્ટ સીધું જે તૈયારી કરી રહ્યા છે એ લોકોને ડાયરેક્ટ જેમણે ઇન્ટરવ્યુ લીધા હોય ત્યાં જીપીએસસીની અંદર અથવા તો ગૌણ સેવા પસંદગી મંડળમાં, તો એવા માણસો આવીને જિલ્લામાં તમને માર્ગદર્શન આપી શકશે. એવું કામ કરવું હોય તો પણ મારો સંપર્ક જરા કરજો. હું મારો જ્યાં સંપર્ક છે એ લોકોને કહીશ અને સીધું માર્ગદર્શન આપશે, એટલે તમને તૈયારી કરવામાં પણ વધારે ફાયદો થશે. આપ સૌને હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.